પાનોલી ખરોડ પાસે અજાણ્યા ઈસમના મૃતદેહ મામલે હત્યાનો ગુનો દાખલ થતાં જ હત્યાનો ભેદ એલસીબી પોલીસે ઉકેલી નાખ્યો હતો. અગાઉ મૃતક ઈસમે પંદરસો રૂપિયાની લૂંટ ચલાવતા હત્યારા ઈસમને રીસ રાખી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. યુવાનની હત્યા કરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. મૃતક ઈસમ કોણ છે એ હજુ સ્પષ્ટ થયું નથી, ત્યારે મૃતક શ્રમિક કોણ છે તેના પરિવારજનોની પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામાં ખેતરના શેઢા ઉપર અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ વિકૃત હાલતમાં મળી આવ્યો હતો. આ બાબતે પાનોલી પોલીસે ગુનો નોંધી મૃત્યુનું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી. પીએમ રિપોર્ટમાં માથાના બોઠળ પદાર્થ વડે ગંભીર ઈજા કરતા ખોપરી હાડકું તૂટીને વધુ લોહી વહી જતા શ્વાસ લેવામાં તકલીફ થતાં મોત થયું હોવાનું કારણ સામે આવતા પાનોલી પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. એલસીબી ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આ ગુનામાં અક્કલકુવાના શંકર મોવરિયા વસાવા નામના એક ઈસમ સંડોવાયેલો છે, જે અંકલેશ્વર તથા પાનોલી વિસ્તારમાં છૂટક મજૂરી કરે છે. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીને ખરોડ નજીકથી ધરપકડ કરી હતી. પોલીસની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો. આ મામલામાં મરણ જનાર ઈસમ પંદર દિવસ અગાઉ મારામારીમાં પંદરસો રૂપિયા લૂંટી લીધા હતા. તેની રી રાખી આરોપી શંકર વસાવાએ મૃતકને સપ્તાહ બાદ શોધી કાઢ્યો હતો અને બદલો લેવા તેને વિશ્વાસમાં લઈ ખરોડ તરફ ખેત મજૂરીમાં વધુ રૂપિયા મળી રહ્યા હોવાની લાલચ આપી રિક્ષામાં બેસી બાકરોલ બ્રિજ નજીક આવ્યા હતા અને ચાલતા ચાલતા ખરોડ ગામની સીમમાં લઈ ગયો હતો અને ત્યાં પથ્થરના ઘા મારી હત્યા કર્યા બાદ તેના વતન ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામાં ખેતરના શેઢા પાસે એક અજાણ્યા પુરુષની લાશ મળી હતી. આ લાશ છે ડિકમ્પોઝ હાલતમાં મળી હતી, જેની ઉંમર લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ હોવાનું અંદાજ કાઢવામાં આવ્યો હતો. જે અન્વયે શરૂઆતમાં એડી દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આગળની તપાસ દરમિયાન તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ તેમાં મર્ડરનો ગુનો દાખલ કરી કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં હકીકત એવી છે કે આ જે મરણ જનાર વ્યક્તિ જે છે તે જેનું નામ હાલમાં પ્રવીણ હોવાનું પ્રાથમિક પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, તે અને આરોપી જેનું નામ શંકર મૌર્ય વસાવે, તે જે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો છે, તે બંને સાથે મજૂરી કરવા માટે જતા હતા અને એકબીજા સાથે વાત કરતા હતા અને એ બાબતે તેને બંનેને કે પંદરસો રૂપિયા જે મરણ જનાર છે તેણે આરોપી પાસેથી યનકેન રીતે લઈ લીધા હતા અને તેની અદાવત રાખી તે તેને બીજા બીજી વખત જ્યારે મળે છે ત્યારે તેને અવાવરું જગ્યાએ લઈ જાય છે. માથામાં અને છાતીના ભાગે પથ્થરના ઘા મારી તેનું મૃત્યુ નિપજાવી દીધેલ છે. આજે આરોપી જે છે તેને પોલીસે પકડી લીધેલ છે, જેમાં એલસીબી ટીમ તથા લોકલ પોલીસની ના માણસોની ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો કે જેમાં માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે કામગીરી કરી અને આ ગુનાને ડિટેક્ટ કરી કરી લેવામાં આવેલ છે. આ અન્વયે હાલમાં તેની પાસેથી જરૂરી જે પણ વસ્તુઓ છે તે મુદ્દામાલ હસ્તગત કરવા માટે તથા આગળની તપાસ માટેની કાર્યવાહી ચાલુ છે.